નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર પાંચના વિજ્ઞાન વિષયના પાઠ નંબર નવ વિદ્યુત તથા પરિપથ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીંયા આપણને આપેલું છે, આપણે આટલું જાણીએ છીએ. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિઓ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. નંબર એક, આપેલા પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત સુવાહક નથી? તો જવાબ આવશે કાચનો ટુકડો. ત્યાર પછી નંબર બે, આપેલ પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત અવાહક છે? દોરો. નંબર ત્રણ, મારામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, બોલો હું કોણ? માનવ શરીર. નંબર ચાર, વિદ્યુત કોષ દ્વારા ઉત્પન્ન થતો વીજ પ્રવાહ કેવા પ્રકારનો હોય છે? ડીસી પ્રવાહ. ત્યાર પછી છે નંબર પાંચ, નીચેના પૈકી કયા પદાર્થો વિદ્યુતના સુવાહકો છે? આપેલ ત્રણેય. નંબર છ, વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે ટેસ્ટર, પકડ, સ્ક્રૂ ડ્રાઈવરના હાથા પર રબર કે પ્લાસ્ટિકનું આવરણ ચડાવેલ હોય છે, કારણ આપો. તો જવાબ આવશે કે વોચમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો પર પ્લાસ્ટિક અથવા રબરનું આવરણ હોય છે. રબર અને પ્લાસ્ટિક વિદ્યુતના અવાહક પદાર્થો છે. આથી વાયરમેન રબર અથવા પ્લાસ્ટિકના આવરણવાળા સ્ક્રૂ ડ્રાઈવર અને પકડ વડે ઇલેક્ટ્રિકનું કામ કરે ત્યારે વિદ્યુત પ્રવાહ આ સાધનોમાંથી ઇલેક્ટ્રિશિયનના શરીરમાં પસાર થઈ શકતો નથી. પરિણામે તેને વીજળીનો આંચકો લાગતો નથી. પ્રશ્ન નંબર બે, નીચેની વિગતના આધારે પ્રશ્ન સાતથી નવના જવાબ આપો. રમેશ વિદ્યુત પરિપથ બનાવે છે, જે આકૃતિ એક, બે અને ત્રણમાં છે. ત્રણ વખત વિદ્યુત પરિપથ જોડવા છતાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો જ નથી. વીજ પરિપથની આકૃતિનો અભ્યાસ કરી વિદ્યુત બલ્બ પ્રકાશિત ન થવાનું કારણ જણાવો. જો અહીં સાત નંબરની આકૃતિ આપેલી છે, વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી કારણ કે અહીં વિદ્યુત પરિપથ ખુલ્લો છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો.
નંબર આઠ, આકૃતિ નંબર બે છે કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી કારણ કે બેટરીના ધ્રુવો યોગ્ય રીતે જોડાયેલા નથી. અને નવ નંબર, આકૃતિ નંબર ત્રણ, તેમાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી કારણ કે બલ્બ ફિલામેન્ટ ઉડી ગયેલો છે. તો હવે રમેશને તેની ભૂલ સમજાઈ ગઈ. તેણે આવો પરિપથ બનાવ્યો કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય છે. તો રમેશે બનાવેલ પરિપથની આકૃતિ દોરો, જે અહીં તમને દોરીને આપેલ છે. નંબર ત્રણ, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નંબર દસ, વિદ્યુત પરી પરિપથમાં વિદ્યુત સ્વિચ શા માટે મૂકવામાં આવે છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર તમે લખી શકો છો સારા અક્ષરે. નંબર અગિયાર, કયા કયા કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય છે? શોર્ટ સર્કિટ, ઓવરલોડિંગ વીજ પ્રવાહ, ખરાબ ગુણવત્તાવાળો બલ્બ, લૂઝ વાયરિંગ, કનેક્શન આપવામાં ભૂલ વગેરે કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય છે. નંબર બાર, ચોમાસાની ઋતુમાં ફ્યુઝ બદલવા તમે કઈ તકેદારી રાખશો? તો પાણીવાળા હાથે સ્વિચ કે ફ્યુઝને અડકીશું નહીં. પગમાં રબર કે પ્લાસ્ટિકના ચપ્પલ પહેરવા. રબરના હાથ મોજા પહેરીને ફ્યુઝ બદલવો જોઈએ. ફ્યુઝ બદલાતા પહેલાં વીજ પ્રવાહ બંધ કરી દેવો જોઈએ. નંબર તેર, નીચેની આકૃતિ મુજબ એક બલ્બ, બે વાયર, સેલની મદદથી વિદ્યુત પરિપથ બનાવો. તમારા ઘરમાં ઉપયોગમાં લેવાતા હોય તેવી દસ વસ્તુઓ લો. તેને બંને છેડાની વચ્ચે વાયર સાથે સ્પર્શમાં રહે તેવી રીતે મૂકીને તેનું વિદ્યુત સુવાહક અને અવાહકમાં વર્ગીકરણ કરો. જોઈએ, વિદ્યુત સુવાહકમાં લોખંડનું ચપ્પુ, સોય, ચમચી, તાંબાનો વાયર, લોખંડનો નાનો ટુકડો. વિદ્યુત અવાહક: ટેસ્ટરનો હાથો, કુકરનો હાથો, ફૂટપટ્ટી, પ્લાસ્ટિકની બોલપેન, પ્લાસ્ટિકની બોટલ. નંબર ચાર, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. નંબર ચૌદ, વાયરિંગ કામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન હંમેશા રબરના સ્લીપર પહેરેલા રાખે છે કારણ કે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર પંદર, તમારા ઘરમાં બલ્બ બદલવા માટે તમારે લોખંડના બદલે લાકડાનું જ ટેબલ વાપરવું જોઈએ કારણ કે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર પાંચ, સહ અભ્યાસ પ્રવૃત્તિ અને પ્રોજેક્ટ વર્ક. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.